રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે જેને પરિણામે ધોરાજીના જાગૃત નાગરિકોએ અનોખો રીતે વિરોધ નોંધાવ્યો હતો ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે સિવિલ હોસ્પિટલમાં કાયમી એમડી બાળ રોગ નિષ્ણાંત અને જનરલ સર્જન ઓર્થોપેડિક સર્જન આંખના સર્જન સહિતના નિષ્ણાંત ડોક્ટરોની ઘટ છે ધોરાજીની એસી હજારની પ્રજા વચ્ચે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે દરરોજ ચારસો થી પાંચસો દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે ડોક્ટરોની ઘટ બાબતે તંત્રને જગાડવા યુવાનોનો અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ વિવિધ પોસ્ટર લગાવ્યા હતા ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ ધોરાજીનો વિકાસ ગાંડો થયો સહિતના લખાણ સહિતના પોસ્ટર્સ લગાડવામાં આવ્યા હતા આજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ અહીંયા પોસ્ટર લગાવી એ ડૉક્ટરની માંગ કરી છે એની પહેલા બી અમે કેટલા કર્યું છે માંગ કરીએ છીએ પણ તે છતાં કોઈ જાણતા નથી આજ પાછા અમે કરીએ છીએ

જેવા અનેક સૂત્રો સાથે આવ્યા હતા આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે જે ડોક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર સરકાર શ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડોક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોટાડીને વિરોધ પ્રદર્શન નો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડોક્ટર ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંતિયા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું